નમસ્કાર મિત્રો, ભર શિયાળે આગામી 12 કલાક દરમિયાન રાજ્યમાં ભારે પવન સાથે માવઠાના વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, માવઠાની આગાહી આવતા આપણા ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે આ સમયગાળા દરમિયાન જો માવઠાનો માર પડે તો મોટા પાયે નુકસાન જવાની ભીતિ પણ સેવાતી હોય છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હવે આગામી 12થી 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારે પવન સાથે માવઠાનો માર પડશે, કેવો વરસાદ પડશે તેની વાત કરીશું. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે જૂનાગઢથી સમાચાર આવી રહ્યા છે, જ્યાં વરસાદી છાંટાની શરૂઆત પણ થઈ ગઈ છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 12થી 24 કલાકની અંદર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવું માવઠું પડી શકે. આ સાથે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય. આ વિસ્તારોમાં કોઈ મોટી શક્યતા નથી. આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ યથાવત રહેશે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના પણ છૂટાછવાયા અમુક અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ભુજ, ભચાઉ, રાપર, ગાંધીધામ, અંજાર, માંડવી, કંડલા બંદર સહિત નખત્રાણાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું પડી શકે. કોઈ ભારે માવઠાની આગાહી હાલ કરાઈ નથી. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આગાહી પ્રમાણે ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવું માવઠું પડી શકે. આ સાથે ગાજવીજ થવાની પણ શક્યતા છે. મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ અને ખેડા જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી શકે. બાકી મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આણંદ અને વડોદરા જિલ્લાના વિસ્તારોના ખેડૂતોએ કોઈ ચિંતા કરવા જેવું નથી, કારણ કે આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. આ વિસ્તારોમાં આગાહી કરાઈ નથી. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આગામી 24 કલાકની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. વરસાદના વિસ્તારોની વાત કરીએ તો આગાહી પ્રમાણે બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં એકદમ સામાન્ય ઝાપટા પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવું માવઠું પડી જાય. બાકી કોઈ મધ્યમ કે ભારે વરસાદની આગાહી કરાઈ નથી. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.